Chhotaudepur નગરપાલિકા ચૂંટણીમાં અદ્ભુત દ્રશ્ય જોવા મળી રહ્યું છે. એક જ પરિવારના ચાર સભ્યો એકબીજાના સામે ચૂંટણી મેદાનમાં છે. પતિ પત્ની એક જ વોર્ડમાંથી ચૂંટણી લડી રહ્યા છે, તો તેમના બે પુત્રો જુદા જુદા પક્ષમાંથી ટક્કર આપી રહ્યા છે. આ જંગ માત્ર રાજકીય નથી, પણ કૌટુંબિક ચાલી રહી હોય તેવું લાગે છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. Chhotaudepur નગરપાલિકા માટેની ચૂંટણી હવે અંતિમ ચરણમાં છે અને રાજકીય ગરમાવો ચરમસીમાએ છે, પરંતુ ફોદા પરિવાર ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે. ફારૂકભાઈ મોહમ્મદ ફોદા ભારત નિર્માણ મંચમાંથી મેદાને છે. તેમની પત્ની સાબિરા ફારૂકભાઈ ફોદા પણ અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી છે. જો કે ફારૂકભાઈના પત્નીની ઉમેદવારી છે, પરંતુ તેઓ હવે નિષ્ક્રિય છે. મહત્વની વાત એ છે કે ફારૂકભાઈના એક પુત્ર આરીફભાઈ ફોદા ભાજપમાંથી વોર્ડ નંબર 3માંથી ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે બીજો પુત્ર રમજાની ફોદા કોંગ્રેસમાંથી મેદાને છે. એક જ પરિવારના લોકો પણ જુદા જુદા પક્ષોમાં નગરપાલિકાની ચૂંટણી ફોદા પરિવાર માટે એક જ પરીક્ષા સમાન બની ગઈ છે. આ વિશે ફારૂકભાઈ ફોદાએ શું કહ્યું તે જોઈએ.
હું છેલ્લા 30 વર્ષથી નગરપાલિકામાં 91થી છું ને લોકોમાં પ્રેમ છે. 6 ટર્મ તો મારા જીતી ગયો, 7મો ટર્મ છે અને ઇન્શાલ્લાહ ઉમેદ છે કે હું જીતીશ. મારી ઉંમર 70 વર્ષની જ છે હાલ. મારા છોકરા મારાથી અલગ રહે છે, એમના રેશન કાર્ડ અલગ છે, સ્વતંત્ર છે. એમને પક્ષે ટિકિટ આપી, એમને કામગીરી જોઈને આપી હશે. અને મારા બંને પુત્ર ભાજપમાં છે. હવે બીજા પુત્રને કેમ ટિકિટ નહીં આપી, માંગણી બંનેએ કરી હતી, એ મને સમજાતું નથી, એમનો વિષય છે, મને એનું જાણ નથી વધારે. એમાં એવી અમને અફવા મળી હતી કે અમારા વિરુદ્ધ ફોર્મ કેન્સલ કરવા માટે સામે પક્ષ અમારા જે સામે ઊભેલા હતા એ કરવાના છે એવી જાણ હતા. અમે અમારા સપોર્ટ માટે ફોર્મ ભરેલું, એ હાલ નિષ્ક્રિય છે. હું વોર્ડમાં સક્રિય છું.
આ તમારી કોઈ ચર્ચા તમારા પુત્ર સાથે થઈ હોય એવું કંઈ ખરું?
ના, કંઈ નહીં. વિકાસના કામો કરું છું પ્રજામાં રહીને, એટલા માટે લોકો મને મત આપે છે ને આ વખતે બી મને આપીને જીતાવશે એવી મને આશા છે.
આ વિશે આરીફભાઈ ફોદાએ શું કહ્યું તે પણ જોઈએ.
બધાને હક છે ચૂંટણી લડવાનો, કોઈ પાબંદી તો છે નહીં, બધા લડી શકે છે. હું ભારતીય જનતા પાર્ટીમાંથી લડું છું. મારા ફાધર છે અપક્ષ લડે છે, મમ્મીનો તો ડમીમાં ફોર્મ હતો અને ભાઈ બી લડે છે. પાછલા 35થી 40 વર્ષ છે, જીતી જશું. અને અમારે વોર્ડ નંબર 3ની પેનલ જંગી બહુમતીથી આવે છે.
તો કઈ રીતે એક જ પરિવારની ચારે તરફથી મેદાનમાં ઉતરેલી આ ચૂંટણીમાં કોની જીત થશે, આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.